મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકા ખાતે JCI દ્વારા આયોજિત કેન્સર અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ઈલાબેન વોરા સાથે બાલાસિનોરમાં છ જગ્યા ઉપરાંત સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સર દ્વારા જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ સફળતાપૂર્વક આ કાર્યક્રમ યોજાયો હતો. તો બાલાસિનોર તાલુકામાં પીવી વિદ્યાલય, બાલાસિનોર ITI, Anjuman education trust, એકતા ચેરિટેબલ ટ્રસ્ટ, KGBV અને સર્વોદય કન્યા છાત્રાલય બાલાસિનોર ખાતે આ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં કુલ 800 જેટલા નાગરિકો સુધી પહોંચ્યા હતા. જેમાં વિદ્યાર્થીઓ, સંસ્થાના આચાર્ય, પદાધિકારીઓ, વાલીઓ અને નાગરિકોની ઉપસ્થિતિમાં જેસીઆઈના પ્રમુખ અચલ રાવલ, સેક્રેટરી રોનક સાવલસા, પૂર્વ પ્રમુખ દિનેશ પટેલ, એન્કર મુકેશ લાલવાણી, બ્રાકુટી શાહ, શ્રુતિબેન, શીતલબેન, ધવલભાઈ, વિજયભાઈ, જેસી મિત્રો ઉપરાંત આરએફઓ બાલાસિનોર જ્યોતિ ચૌધરી, નગરપાલિકા કોર્પોરેટર મીનાક્ષીબેન અને સંગીતાબેન ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.